વડોદરા જિલ્લામાં હજુ તો પૂરના પાણી કેટલીક જગ્યાઓ પર ઓસર્યા નથી તે પહેલા જ હવામાન વિભાગ દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો વડોદરા જિલ્લા પર મોટી આફત આવી શકે છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિ ભારે વરસાદ વરસવા માટેની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે જોવા જઈએ તો વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં છે તે ધોધમાર વરસાદ વરસી શકે છે, અતિ ભારે વરસાદ વરસી શકે છે તે પ્રકારની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો બપોરના બે કલાકથી આ વરસાદ વરસી શકે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ઢાઢર તેમજ વિશ્વામિત્રી નદીના પાણી પાદરા તાલુકામાં હજુ કેટલાક ગામોમાં વસર્યા નથી તે પહેલા જ હવામાન વિભાગ દ્વારા એક આ મોટી આગાહી કરતાની સાથે જ તમામ લોકોમાં જોવા જઈએ તો એક ચિંતાનો વિષય જોવા મળી રહ્યો છે, કારણ કે અગાઉ પણ પાદરા તાલુકામાં છે તે બાર ઇંચ ઉપરાંતનો વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ વિશ્વામિત્રી તેમજ ઢાઢર નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા પાદરા તાલુકાના બાર જેટલા ગામોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું. ત્યારે આજરોજ જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, જેમાં પાદરા તાલુકામાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે.